હાલો મિત્રો, અમે તો જઈએ છીએ મેલડીમાના દર્શન કરવા. તમે પણ હાલો ને દર્શન કરવા.
ચાલો મિત્રો, આપણે જઈએ.
હાલો ભાઈઓ, અમે જઈએ છીએ મેલડી માના મંદિરે દર્શન કરવા.
આ અમારા ગામનો ગેટ છે, જોવો મિત્રો.
તો અમે રોણિયા ટીંબે પૂગી ગયા છીએ. મેલડીમાનું મંદિર છે અહીંયા ડુંગરા ઉપર. આ રોડને કાંઠે હાવ નજીક આવ્યું છે. અમારા મંથન બાપુ ઊભા છે ને એક દોસ્તાર નવો આવ્યો છે, અજય નામ છે એનું. જોઈ શકો છો તમે અમારા મંથન બાપુ અહીંયા હાવ રોડના કાંઠે જ છે સ્થાનક મંદિર. પણ બોર્ડ અહીંયા લગાવ્યું છે, બોર્ડમાં તમે જોઈ શકો છો રોણિયા ટીંબો. હાલો તો એ તમને અંદર ડુંગરા પર લઈ જઈએ. હવે અમે ત્યાં દર્શન કરીશું આપણે. હાલો
મિત્રો, આ જગ્યા તમે જોઈ શકો છો કેવી સુંદર અને વિશાળ જગ્યા છે અને આ જગ્યા નીચે આવેલી છે, તમે જોવો. અને અમે દર્શન કરવા જઈએ છીએ, તમે જોઈ લો મંદિર. આ મંદિરે જવાનો રસ્તો છે મિત્રો, તમે જોવો. આ મંદિર શેનું હોય છે?
મેલડીમાં છે.
મેલડી માનું મંદિર છે મિત્રો.
બહાર આ કાળ ભૈરવની મૂર્તિ બેહાડેલી છે.
કાળભૈરવ બાપાની મૂર્તિ છે. જો મિત્રો, તમે અમારી શહેરમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ દર્શન કરવા આવો. અજયભાઈ, દીપુભાઈ દર્શન કરવા જાય છે, તમે જોવો. તમે નજારો જોવો, ખૂબ જોવાલાયક સુંદર છે, વિશાળ પણ છે, ડુંગરા પણ છે, જોવો તમે. મહુવા સાવરકુંડલા રોડ છે. આમ તો તમને જંગલ જેવું લાગશે મિત્રો, પણ ખૂબ જ જોવાલાયક સ્થળ છે મિત્રો. તમે પણ એકવાર જરૂર આવો દર્શન કરવા.
તો અમારે અજયભાઈ ને મંથન બાપુ બે ડુંગરો ચડે છે. હું એની આગળ ચડી ગયો છું ડુંગરો, એ બે હવે હાલ્યા આવે છે. જોઈ શકો છો તમે.
કેમ લાગે મંથન બાપુ ડુંગરો ચડ્યા પછી?
આજ બહુ મજા આવી અને દર્શન પણ કરવાના છે માતાજીના. જય મેલડીમાં.
જય મેલડીમાં.
જય મેલડી.
જો દોસ્તો, અમે મંદિરે પૂગી ગયા છીએ ડુંગરા ઉપર. અમારે અજયભાઈ ને મંથન બાપુ દર્શન કરવા જાય છે. હાલો તમને પણ દર્શન કરાવીએ. જોઈ શકો છો આ મંદિર. જો અમારા મંથન બાપુ અને અજયભાઈ દર્શન કરે છે. આ છે મેલડીમાં રોણિયા ટીંબાવાળા. અને આ છે શ્રીફળના તોરણ. માનતા કરવાની હોય એટલે માનતા કરી હોય એટલે શ્રીફળના તોરણ મૂક્યા છે. જોઈ શકો છો તમે, દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લઈએ. આ મંદિર છે.
મિત્રો, આ જગ્યા ડુંગરા પર આવેલી છે અને તમે આ વિશાળ જગ્યા જુઓ, ડુંગરા પણ બહુ છે. જુઓ મિત્રો તમે, મારી પ્રાર્થના છે કે એક મિત્રો તમે આ જગ્યા જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સારી અને સુંદર જગ્યા છે. જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમે આ જગ્યાએ દર્શન કરવા આવેલા હોવ તો કોમેન્ટ પણ કરી દેજો મિત્રો.
જો દોસ્તો, અમે હવે દર્શન કરી લીધા છે, હવે નીચે જઈએ છીએ. હવે અમે તો અમારા મંથન બાપુ અને અજયભાઈ ઊભા છે, હતા ડુંગરા ને એવું સારો પછી જોવે છે. જોઈ શકો છો તમે, અમારી પાછળ આ ડુંગરા જે છે એ નજારો બહુ મસ્ત છે અહીંયા. બાકી ડુંગરા પર મંદિર આવેલું છે. તો અમે હવે નીચે જઈશું.
તો દીગુભાઈ, અજયભાઈ ડુંગરો ઉતરી રહ્યા છે મિત્રો. જો મિત્રો તમે, કેવી મજા આવી દીગુભાઈ?
અરે બહુ મજા આવી હો દર્શન કરવાની. જગ્યા બહુ મસ્ત છે, નજારો બહુ મસ્ત છે, માથે ડુંગરા છે. તમે પણ એક વાર દર્શન કરવા જરૂર આવજો, જગ્યા બહુ સારી છે.
બહુ મજા આવી.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું જરીએ ભૂલતા નહીં. અમારી ચેનલમાં નવા હો તો ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી રામ.